આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશ આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની 76મી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે. સંસદનું બજેટ સત્ર આવતીકાલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધન સાથે શરૂ થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંકો અને તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની સહકારી મંડળીઓના રજિસ્ટ્રારના કોમ્પ્યુટરાઇઝેશન પ્રોજેક્ટનો પ્રારંભ કર્યો. પ્રવર્તમાન નિર્દેશાલયે આજે રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવની જમીન કૌભાંડના સંબંધે પૂછપરછ કરી. આવતીકાલે ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની પૂછપરછ કરાશે. સુરક્ષા દળોએ આજે જમ્મુ કાશ્મીરના કઠુઆ જિલ્લામાં બે વિસ્ફોટક ઉપકરણો ઝડપ્યા અને તેને નિષ્ક્રિય કર્યા. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2024 માટે લોગો અને પ્રતીકનું અનાવરણ થયું અને 72મી ઓલ ઇન્ડિયા પોલીસ હોકી ચેમ્પિયનશીપનો જમ્મુ ખાતે પ્રારંભ થયો. 34 પોલીસ ટીમો ભાગ લેશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્ર આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની 76મી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની હત્યા આજના દિવસે 1948માં કરવામાં આવી હતી. દિલ્હીમાં તેમની સમાધિ રાજઘાટ પર સર્વધર્મ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને તેમની 76મી પુણ્યતિથિ નિમિત્તે દિલ્હીના રાજઘાટ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ઉલ્લેખનીય છે કે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, સેનાની ત્રણેય પાંખના વડાઓ અને વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંસદનું બજેટ સત્ર આવતીકાલથી શરૂ થશે, જે 9 ફેબ્રુઆરી સુધી ચાલશે. આવતીકાલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધન સાથે સત્રની શરૂઆત થશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીએ અંતરિમ બજેટ રજૂ કરશે. સરકારે સંસદના બજેટ સત્ર દરમિયાન બંને ગૃહોમાં સુચારુ રૂપે કાર્યવાહી સુનિશ્ચિત કરવા માટે આજે નવી દિલ્હીમાં સર્વપક્ષીય બેઠક બોલાવી હતી. બેઠક બાદ સંસદીય કાર્યમંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું કે સરકાર બધા જ મુદ્દાઓ પર ચર્ચા કરવા તૈયાર છે. તેમણે વિપક્ષી દળોને સરકારનો સહયોગ આપવા અપીલ કરી, જેથી બંને ગૃહોમાં કામકાજ સુચારુ રૂપે ચાલી શકે. પત્રકારો સાથેની વાતચીતમાં કોંગ્રેસ નેતા પ્રમોદ તિવારીએ જણાવ્યું કે બેઠક દરમિયાન તેમણે સંઘીય ઉપર કથિત રૂપે થયેલા હુમલાનો મુદ્દો ઉઠાવ્યો. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે કોંગ્રેસ અને અન્ય પક્ષોના નેતાએ આગામી અંતરિમ બજેટ સત્ર દરમિયાન દેશમાં બેરોજગારી, મોંઘવારી સાથે જોડાયેલા અનેક મુદ્દાઓ ઉઠાવશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે આજે દિલ્હીમાં કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંકો એઆરડીબીઝ અને તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની સહકારી મંડળીઓના રજિસ્ટ્રારના કોમ્પ્યુટરાઇઝેશન પ્રોજેક્ટનો પ્રારંભ કર્યો હતો.
આ પ્રસંગે બોલતા શ્રી શાહે જણાવ્યું હતું કે કોમ્પ્યુટરાઇઝેશન પ્રોજેક્ટનો હેતુ 13 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં સ્થિત 1851 એકમોને કમ્પ્યુટરાઇઝ કરવાનો છે અને તેમને કોમન નેશનલ સોફ્ટવેર દ્વારા નાબાર્ડ સાથે જોડવાનો છે. તેમણે કહ્યું કે આ પહેલનો હેતુ ટ્રાન્ઝેક્શન ખર્ચ ઘટાડવા, ખેડૂતોને લોન વિતરણની સુવિધા આપવા અને યોજનાઓની સારી દેખરેખ અને મૂલ્યાંકન માટે પણ છે. મંત્રીશ્રીએ કહ્યું કે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં સહકારી મંડળીઓના રજિસ્ટ્રારની કચેરીઓનું કોમ્પ્યુટરાઇઝેશન વધુ સારી કાર્યક્ષમતા, જવાબદારી અને પારદર્શિતા લાવશે. તેમણે વધુ માહિતી આપી હતી કે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં કૃષિ અને ગ્રામીણ વિકાસ બેન્કો અને સહકારી મંડળીઓના રજિસ્ટ્રારના કાર્યાલયના કમ્પ્યુટરાઇઝેશન માટે 225 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. ભારત અને ઇઝરાયેલે પશ્ચિમ એશિયામાં પ્રાદેશિક સુરક્ષાના જોખમો પર ચર્ચા કરી. તેલ અવીવે આ મુદ્દા પર ભારતના સમર્થન પર આભાર વ્યક્ત કર્યો. આ ચર્ચામાં પશ્ચિમ એશિયા સાથે ભારતને જોડવાવાળા ક્ષેત્રીય પરિયોજના અને નવ નવ પરિવર્તનની સુરક્ષા સામેલ છે. ઇઝરાયેલની વિદેશ મંત્રાલય ઇઝરાયેલ કાટ્ઝે સોશિયલ મીડિયાની એક પોસ્ટમાં જણાવ્યું છે કે વિદેશ મંત્રી એસ જયશંકર સાથે સકારાત્મક વાતચીત થઈ હતી. સંરક્ષણ અને પર્યટન રાજ્યમંત્રી અજય ભટ્ટે જણાવ્યું હતું કે 2047નું ભારત ટેકનોલોજીમાં પ્રગતિ અને તેના વપરાશમાં વિશ્વગુરુ બનશે. સંરક્ષણ અને પર્યટન રાજ્યમંત્રી અજય ભટ્ટે ગઈકાલે Centre for Development of Telematics એટલે કે સી ડોટના દિલ્હી કેમ્પસની મુલાકાત લીધી હતી, જે દરમિયાન શ્રી ભટ્ટે ખાસ કરીને સંરક્ષણ ક્ષેત્ર માટે યોગ્ય એવા સુરક્ષિત ઉકેલો અને ટેકનોલોજીના વિકાસ માટે સી ડોટ અને સંરક્ષણ દળો વચ્ચે વધુ સહકારની હાકલ કરી હતી. પ્રવર્તમાન નિર્દેશાલયે આજે પટનામાં બિહારના પૂર્વ ઉપમુખ્યમંત્રી અને રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવની જમીન કૌભાંડના સંબંધે પૂછપરછ કરી. પ્રવર્તમાન નિદેશાલયના અધિકારીઓએ પટણા ક્ષેત્રીય કાર્યાલયમાં આજે સવારથી જ તેજસ્વી યાદવની પૂછપરછ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રવર્તમાન નિદેશાલયે તેમને 19 જાન્યુઆરીએ સમન્સ પાઠવ્યું હતું. આ પહેલા એજન્સીએ આ જ મામલે રાષ્ટ્રીય જનતા દળના અધ્યક્ષ લાલુપ્રસાદ યાદવને ગઈકાલે લગભગ 10 કલાક સુધી પૂછપરછ કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ઝારખંડના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણએ આજે રાજ્યમાં હાલની રાજનીતિક અને પ્રશાસનિક સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે મુખ્ય સચિવ, ગૃહ સચિવ અને પોલીસ મહાનિદેશકને રાજભવનમાં બોલાવ્યા હતા. રાજ્યપાલે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સહિત મહત્વપૂર્ણ મુદ્દાઓ પર વિચાર કરવા માટે વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક કરી. ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેને પ્રવર્તમાન નિદેશાલયને જમીન કૌભાંડથી જોડાયેલા કૌભાંડ મુદ્દે પૂછતાછ માટે પોતાની ઉપલબ્ધતા ઈમેલ દ્વારા જણાવી છે. અનુસાર ઈડી આવતીકાલે આ મામલે હેમંત સોરેનની પૂછતાછ કરશે.
Department for Promotion of Industry and Internal ટ્રેડના secretary Rakesh, માફ કરશો, રાજેશકુમાર સિંઘે જણાવ્યું છે કે પીએમ ગતિશક્તિનો ઉદ્દેશ વધુ વિકાસ માટે ભૌતિક, ડિજિટલ અને સામાજિક માળખામાં રોકાણ દ્વારા વિવિધ રીતે સંપર્ક પ્રદાન કરવાનો છે. નવી દિલ્હીમાં પીએમ ગતિશક્તિ શિખર સંમેલનને સંબોધતા શ્રી સિંહે કહ્યું કે પીએમ ગતિશક્તિનું આયોજન વધુ સારી સામાજિક વૃદ્ધિ માટે નેટવર્ક પ્લાનિંગથી એરિયા પ્લાનિંગ તરફ આગળ વધી રહ્યું છે. તેમણે કહ્યું કે આ પ્રોજેક્ટનો હેતુ સામાજિક પ્રોજેક્ટ પર ડેટા એકત્રિત કરવાનો છે અને તેને વધુ સારા આયોજન માટે સંબંધિત અધિકારીઓ સાથે શેર કરવાનો છે. શ્રી સિંઘે એ પણ ઉલ્લેખ કર્યો કે અત્યાર સુધીના 30 કરોડ ડીમેટ ખાતા ખોલાયા છે. સુરક્ષા દળોએ આજે જમ્મુ કાશ્મીરના કઠુઆ જિલ્લામાં બે વિસ્ફોટક ઉપકરણો ઝડપ્યા અને તેને નિષ્ક્રિય કર્યા. સત્તાવાર સૂત્રોના જણાવ્યા અનુસાર, આંતરરાષ્ટ્રીય સરહદથી લગભગ 2 કિલોમીટર દૂર હીરાનગર તહેસીલના શેરપુર વિસ્તારમાં પોલિથીન બેગમાં પેક કરેલી કેટલીક શંકાસ્પદ સામગ્રી અંગે સ્થાનિકોએ પોલીસ અને બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફને જાણ કરી હતી. સુરક્ષા કર્મચારીઓ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ ઘટના સ્થળે દોડી ગયા હતા. વિસ્ફોટક ઉપકરણોને સુરક્ષિત રીતે નિષ્ક્રિય કરવામાં આવ્યા હતા. કઠુઆના એડિશનલ એસપી પરમજીત સિંહે મીડિયાને જણાવ્યું હતું કે આ વિસ્ફોટક ઉપકરણ એક પુલ પાસે છુપાવવામાં આવ્યા હતા. જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ લેફ્ટનન્ટ મનોજ સિન્હા અને લદ્દાખના ઉપરાજ્યપાલ બ્રિગેડિયર બીડી મિશ્રાએ આજે ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2024 માટે લોગો અને પ્રતીકનું અનાવરણ કર્યું. અમારા જમ્મુના સંવાદદાતા જણાવે છે કે આ પ્રસંગે મનોજ સિન્હાએ કેન્દ્રીય યુવા બાબતો અને રમત મંત્રાલયને અભિનંદન આપ્યા હતા અને ખેલાડીઓ, અધિકારીઓ અને આયોજનના સભ્યોને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે કહ્યું કે ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ આકર્ષક બરફના પહાડો પર રમતગમતની શ્રેષ્ઠતા અને હિંમતનું સન્માન કરે છે અને તે જમ્મુ કાશ્મીર માટે એક મહાન રમતોત્સવ છે. તેમણે એ પણ અવલોકન કર્યું કે વિન્ટર ગેમ્સ માટેનો માસ્કોટ સ્નો લેપર્ડ હિમાલયના કુદરતી વારસાનું પ્રતીક છે અને તે વન્યજીવોના સંરક્ષણ અને સંરક્ષણ પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. 72મી ઓલ ઇન્ડિયા પોલીસ હોકી ચેમ્પિયનશીપનો આજે એસ્ટ્રોટર્ફ કેકે હક્કુ સ્ટેડિયમ, જમ્મુ ખાતે પ્રારંભ થયો હતો. હોકી ઇન્ડિયાના પ્રમુખ અને ભારતીય હોકી ટીમના ભૂતપૂર્વ કેપ્ટન પદ્મશ્રી દિલીપ તિર્કીએ મુખ્ય અતિથિ હતા. આ પ્રસંગે જમ્મુ કાશ્મીરના પોલીસના મહાનિદેશક આર આર સ્વૈન મુખ્ય મહેમાન હતા. આજથી શરૂ થયેલી ચેમ્પિયનશીપ 8 ફેબ્રુઆરી સુધી ચાલુ રહેશે અને તેમાં કેન્દ્રીય અર્ધ લશ્કરી દળો ઉપરાંત દેશના વિવિધ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશોની 34 પોલીસ ટીમો, પુરુષ અને મહિલા, ભાગ લેશે. 10 દિવસ સુધી ચાલનારા આ કાર્યક્રમમાં લગભગ 1000 ખેલાડીઓ અને અધિકારીઓ ભાગ લઈ રહ્યા છે.
ભારત આજે દક્ષિણ આફ્રિકાના બ્લૂમ ફોન્ટેન ખાતે આઈસીસી અંડર 19 પુરુષ ક્રિકેટ વિશ્વકપ 2024ના સુપર 6 તબક્કામાં ન્યૂઝીલેન્ડ સામે રમી રહ્યું છે. ભારતે આ મહિનાની 28મી તારીખે દક્ષિણ આફ્રિકાના બ્લૂમ ફોન્ટેન ખાતે વિશ્વકપ 2024ની તેમની અંતિમ ગ્રુપ રમતમાં અમેરિકાને 201 રનથી હરાવ્યું હતું. ભારત આગામી મેચ નેપાળ સામે 2 ફેબ્રુઆરીએ આ સ્થળે રમશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશ આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની 76મી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે. સંસદનું બજેટ સત્ર આવતીકાલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધન સાથે શરૂ થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંકો અને તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની સહકારી મંડળીઓના રજિસ્ટ્રારના કોમ્પ્યુટરાઇઝેશન પ્રોજેક્ટનો પ્રારંભ કર્યો. પ્રવર્તમાન નિદેશાલયે આજે રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવની જમીન કૌભાંડના સંબંધે પૂછપરછ કરી. આવતીકાલે ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની પૂછપરછ કરાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.